અને હવે આગળ વાત કરીએ તો વલસાડ જમીન સંપાદન મામલે બે ગામના સત્તાવન ખેડૂતોને જમીન સંપાદન અધિકારીઓએ સરકારી વિભાગે ચૂકવેલી રકમમાં વિસંગતતા હોવાનું કહી અમુક રકમ પરત આપવાની નોટિસ પાઠવી હતી. જમીન સંપાદનની રકમની ચુકવણી થયા બાદ એવોર્ડ રિવ્યૂ કરી ખેડૂતોને કુલ ત્રણસો કરોડ રૂપિયાની રિકવરી નોટિસ પાઠવવામાં આવી. ખેડૂતોએ આ નોટિસને ગુજરાત હાઈકોર્ટમાં પડકારી છે. કોર્ટે સુનાવણી દરમિયાન મહત્વનું અવલોકન કરતા કહ્યું કે એક વખત જમીન સંપાદનના નાણાં ચૂકવાયા બાદ જમીન સંપાદન અધિકારી વસૂલી ન કરી શકે. વર્ષ બે હજાર એકવીસમાં એક્સપ્રેસ હાઈવે માટે સંપાદન કરેલી જમીનનું વળતર ચૂકવ્યા બાદ વર્ષ બે હજાર ત્રેવીસમાં રિકવરી માટે ખેડૂતોને નોટિસ અપાઈ હતી. આ સાથે જ નોટિસમાં ખેડૂતો નાણાં ન ચૂકવે તો ખેડૂતો પાસે બાકી રહેલી જમીનને ટાંચમાં લેવાનો ઉલ્લેખ કરાયો હતો.
આ સર્વે ખેડૂતોને સરકારે જમીન સંપાદન અધિકારી વલસાડ જિલ્લા દ્વારા બે હજાર ને એકવીસમાં એવોર્ડ જાહેર કર્યા પછી વળતર ચૂકવ્યું. વળતર ચૂકવ્યાના બે સવા બે વર્ષ પછી અચાનક કંઈક અજીબો ગરીબ ઘટના બની, જે એમણે એંસી આપ્યા છે એટલે પુરવણી એવોર્ડ કરી રિકવરીની નોટિસ આપીને એવું કહ્યું કે તમે જો આ પૈસા નહીં ભરો તો સંપાદિત થયેલી જમીન સિવાયની જમીન પર રેવન્યુ આપણે આપવાનો બાકી છે એમ કરી અટેચમેન્ટ કરી, હરાજી કરી, વેચીને એમાંથી પૈસા અમે લઈશું. ખેડૂતોએ કહ્યું કે ભાઈ, આવું તો કશું હોય જ ના શકે, અમારે તો પૈસા બાકી છે એટલે અમે આર્બિટ્રેશનમાં ગયા છે આ એવોર્ડની સામે. એક વખત એવોર્ડ જાહેર કરે અને વળતર ચૂકવે એના પછી એના પછી એ રિકવરી નોટિસ આપી નથી શકતો. એ પુરવણી એવોર્ડ કરે તો એ રિકવરીને માટે પુરવણી એવોર્ડ કરી શકતો.